અમે ના અમારી એ જીવન આધાર અંબા છે, અમારે આશરો એનો અમારી ઈષ્ટ અંબા છે. અમે ના અમારી એ જીવન આધાર અંબા છે, અમારે આશરો એનો અમારી ઈષ્ટ અંબા છે.
વાહ! નમસ્કાર દર્શક મિત્રો, Shailesh Pandya Bhinash YouTube channel પર મળો તો ખરાના આજે ત્રીજા એપિસોડમાં આપનું સ્વાગત છે. અમે એના અમારી એ ઈષ્ટ અંબા છે. દર્શક મિત્રો, આપણે આદરણીય અને પ્રિય મિત્ર શ્રી કૌશિક ભોજક સાહેબના ઘરે આવ્યા છે. નમસ્કાર કૌશિકભાઈ.
નમસ્કાર, નમસ્કાર.
દર્શક મિત્રો, આ કૌશિક ભોજક સાહેબ છે. એવું કહેવાય છે ને કે માતાજીની ગરબીઓના અને ભોજક પરિવાર એટલે એમના કંઠમાં, એમના હૃદયમાં મા સરસ્વતીનો વાસ, મા બહુચરના ઉપાસક બહુચર માને પણ વંદન, અને મા અંબાના પ્રાગટ્યની ગરબીઓ અને અઢળક ગરબીઓ કૌશિકભાઈએ ગાઈ છે. સુગમ સંગીતના એ ઉત્તમ કલાકાર, કમ્પોઝર, અને એમની વાત કરું તો એ ભોજક પરિવાર એટલે આખું એમના વંશથી, એમના ગર્ભમાંથી સંગીત અને ગાયન બેય લઈને અવતરનાર. એવું કહેવાય છે કે એમના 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 લોહીમાં જ આ સંગીતની ધરોહર જળવાયેલી છે. દર્શક મિત્રો, કૌશિકભાઈ ભોજક કડીમાં રહે છે. આજે જન્માષ્ટમી પછી નંદ મહોત્સવમાં અત્યારે એમના ઘરે આવીને અમે આ રેકોર્ડિંગ કરી રહ્યા છીએ. કેમેરામેન તરંગ પંડ્યા સાથે આપણે આ સરસ સરસ પોડકાસ્ટ મળો તો ખરાના ત્રીજા એપિસોડમાં છીએ. નમસ્કાર કૌશિકભાઈ.
નમસ્કાર.
કૌશિકભાઈ, આપનો જન્મ જ કડીમાં?
કડી.
કડીમાં. અને આપ ભણ્યા કેટલું કુલ?
ટોટલ ભણ્યા તો 12 સુધી.
12 સુધી.
હા.
અને પછી વ્યવસાય સંગીતનું જ વ્યવસાય?
વ્યવસાય 7 પેઢીથી સંગીતનું જ.
હા, વાહ વાહ.
અમારા બાપ દાદાઓથી, પેઢીઓથી અમે જૈન સંગીતકાર તરીકે ખૂબ નામના. મારા મોટા બાપુજી, મારા પપ્પા, મારા પિતાશ્રી, મારા કાકા, એ બધાની ખૂબ નામના. મારા મોસાળ પક્ષે પણ ભોજક જ્ઞાતિ એ જૈન સંગીતકાર તરીકે જ કામ કરે એવું વર્ષોથી આ પરંપરા છે.
વાહ.
તો એ પ્રમાણે સંગીતમાં જ અમે જન્મ્યા અને પછી નાનપણથી જ રમકડામાં જેમ રમવા આપો તમે એમ હમણાં હાર્મોનિયમ, તબલા ને એવું બધું ઘરમાં પડ્યું છે.
હા હા.
તો 7 પેઢીથી વ્યવસાય અમારું અર્થ ઉપાર્જનનું જે પણ ગણો એ સંગીત માધ્યમ.
હા, જૈનમાં તમે હવેલી સંગીત
જૈનોનું સંગીત આખું પારંપરિક, એ લોકોની પૂજાઓ અને અલગ અલગ રાગ, ખૂબ ખૂબ રાગધારી.
અર્ચના, ભજન, અર્ચન, કીર્તન,
હા, એ લોકોના સ્તવન, એમને આપણે ભજન કહીએ, એ લોકો સ્તવન કહે, બરોબર.
હા, સ્તવન, હા હા
પણ એ ખૂબ બધા જૂના અને રાગધારી
હા હા, તો એકાદું એ સ્તવન થઈ જાય.
જૈનોનું.
હાજી હાજી. દર્શક મિત્રો, એ સ્તવન સાંભળીએ.
દાદો પાર્શ્વજી સુખદાઈ, એસો સાહિબ નહીં કો જગ મેં, સેવા કીજે દિલ લાઈ, દાદો પાર્શ્વજી સુખદાઈ.
વાહ. કૌશિકભાઈ, રહેવાનું કડીમાં જ?
કડીમાં જ રહેવાનું.
હા,
આમ અમે ભોયણીવાળા તરીકે ઓળખાઈએ.
હમ,
ભોયણી એ જૈનોનું બહુ મોટું તીર્થ છે.
બરાબર.
તો 70 વર્ષ ત્યાં મારા ગ્રાન્ડફાધર ભોયણી ગયા હતા, એ પછી અમે લોકો ભોયણીવાળા તરીકે જ ઓળખાઈએ.
હમ
પણ હમણાં પછી બધા ભાઈઓ પાછા કડી મૂળ વતનમાં આવી ગયા.
હમ. સુગમ સંગીતમાં પણ તમે એકદમ મસ્ત કમ્પોઝિશનો કરો છો, ગઝલ ને ગીત એટલા અદ્ભુત ગાઓ છો. કૌશિકભાઈ, આ બધું પછી કઈ રીતે?
મારું 35 વર્ષનું ફિલ્ડ મારું રેકોર્ડિંગનું.
હાજી હાજી.
રેકોર્ડિંગ ક્ષેત્રમાં પહેલાં તો ઉત્તર ગુજરાતમાં એક જ સ્ટુડિયો હતો, કમલેશભાઈ વૈદ્યનો, વિસનગરમાં.
હમ, બરાબર.
એમની સાથે ઘણા વર્ષો સુધી કામ કર્યું મ્યુઝિક ડિરેક્ટર તરીકે.
હા હા.
પછી મારો પોતાનો સ્ટુડિયો કડીમાં મેં બનાવ્યો અને હમણાં પાછો નવો એક બનાવું છું, મેં હમણાં વાત કરી.
હમ હમ. બરાબર બરાબર.
તો એ પ્રમાણે રેકોર્ડિંગ ફિલ્ડની અંદર અને કમ્પોઝર તરીકે પછી આ ફિલ્ડની અંદર ઉત્તર ગુજરાતનું જેટલું પણ સાહિત્ય રહ્યું એમાં પણ અમારો ખૂબ ફાળો છે કે એ મ્યુઝિક ડિરેક્ટર તરીકે ઘણા વર્ષો સુધી ઉત્તર ગુજરાતમાં અમે કામ કર્યું.
હમ હમ. બરાબર. એટલે ત્યાં ફોક સાથે પણ કામ કરવાનું થયું હશે, તો એકાદું ફોક થઈ જાય ઉત્તર ગુજરાતનું લોકપ્રિય, જે લોકોના હૃદયમાં વસેલું છે.
હા.
દર્શક મિત્રો, મલ્ટીવર્સલ કલાકાર છે, ફોક ગાય છે, સુગમ ગાય છે, જૈનોની જે સ્તવન છે અને ભક્તિના પદો છે, માતાજીની ગરબીઓ છે.
હે ઓખલડી રાતી છે તિલડી સે દૂરની.
વાહ વાહ વાહ.
આ જોગાજી ઠાકોરનું ખૂબ ફેમસ એ વખતે આ ગીત થયું હતું.
હા. હમ હમ
લગભગ બધા કલાકારો ગાતા.
હમ હમ. ના ના, બિલકુલ, ઇરશાદ ઇરશાદ.
હે ઓખલડી રાતી છે તિલડી સે દૂર, આવા અસંખ્ય લોકગીતો આપણા ઉત્તર ગુજરાતના ઘણા બધા કલાકારોએ બહાર લાયા અને આ રેકોર્ડિંગના માધ્યમથી તો ખૂબ ગીતો બહાર આવ્યા.
વાહ વાહ. તમને ગમતા ગાયક કલાકાર કે જે તમને એમ થાય ઇન્સ્પિરેશન મળતી હોય કે ક્યાં બાત હે, મસ્ત મજા પડે?
મને એક પુરુષોત્તમ ઉપાધ્યાય અને ઓસમાન મીર, આ બે આપણા કલાકારો અને ભક્તિ સંગીતની અંદર આશિષ દેસાઈ, એમનું કમ્પોઝિશન, શિવની સ્તુતિઓ બધી તો સોલિડ એ લોકોનું કામકાજ.
હાજી હાજી, હા, વાહ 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 વાહ. હમ. આજે નંદ મહોત્સવ ચાલે છે, આજે નંદ મહોત્સવના નિમિત્તે એ દિવસે તમારું રેકોર્ડિંગ થઈ રહ્યું છે, તો એકાદી કૃષ્ણની રચના કૌશિકભાઈ.
જી. ઓધાજી મારા વાલાને વઢીને કેજો રે, હો માને તો મનાવી દેજો રે. હે ઓધાજી એમ મારા વાલાને વઢીને કેજો રે. મથુરાના રાજા થયા છો, ગોવાળોને ભૂલી ગયા છો, માનીતીને મોલે ગયા છો રે. હે ઓધાજી એમ મારા વાલાને વઢીને કેજો રે, હો માને તો મનાવી લેજો રે. હે ઓધાજી એમ મારા વાલાને વઢીને કેજો રે.
કૌશિકભાઈ, ભવિષ્યનો શું પ્લાન છે?
બસ ભવિષ્યનું તો આ સંગીતમાં જ ભગવાન પરમાત્મા આપણને રચા પચા રાખે.
ફેમિલીમાં કોણ કોણ છે?
ફેમિલીમાં એક દીકરો એક દીકરી છે.
અને બેન વાઈફ.
હા, અને મારા વાઈફ.
કેવી છે ઘરની? હું કૌશિકભાઈ સંગીતમાં જ ઓતપ્રોત, આ રૂમમાં એક બાજુ મ્યુઝિક સિસ્ટમ ગોઠવી છે.
ખૂબ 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 સપોર્ટ એ લોકોનો મને મારા જીવનભર એ લોકોએ સપોર્ટ કર્યો સંગીતમાં.
હમ. જમવાનું શું ભાવે?
જમવાનું તો સાહેબ આપણું ગુજરાતી તો બધું જ ભાવે.
હમ હમ
આપણું ગુજરાતી દાળ ભાત શાક રોટલીથી લઈ અને આપણા જેટલા પણ પકવાન મીઠાઈ જે બનતી હોય એ સિવાયનું મારું સૌથી પ્રિય ખાણું દાલ બાટી.
હમ બધું દાલ બાટી.
દાલ બાટી એ રાજસ્થાન, હું ભીનમાલ ઘણો બધો સમય રહ્યો.
હમ. એટલે દાલ બાટી પ્રિય. હા, ફરવા જવાનું કીધું હોય તો?
ફરવા જવામાં તો આપણા જે તીર્થ ક્ષેત્રો રહ્યા, હંમેશા મારો આગ્રહ એવો જ હોય કે એ તીર્થોનો જ પ્રવાસ કરવો.
હા,
શા માટે કે આ આપણે ભજનમાં ને એમાં જ રચ્યા પચ્યા આખો દિવસ રહેતા હોય, તો એવું શોખ ખરો કે 12 મહિનામાં 2 વાર તીર્થ કરીએ કોઈ જગ્યાએ જઈએ.
ક્યા બાત હે, ક્યા બાત હે. કૌશિકભાઈ, માતાજીની જ કોઈ ગરબીથી સમાપન કરવું છે. દર્શક મિત્રો, આપણે કૌશિકભાઈ ભોજકને મળી રહ્યા હતા. કડીમાં રહે છે. દરેક પ્રકારના ફોકથી લઈને, સુગમથી લઈને, જૈનોના સ્તવનથી લઈને, માતાજીની ગરબીઓથી લઈને, ક્લાસિકલથી લઈને સેમી ક્લાસિકલ, બધું જ કૌશિકભાઈમાં છે અને કૌશિકભાઈ સારી રીતે વગાડી જાણે છે. સારા કમ્પોઝર પણ છે. એમનો સ્ટુડિયો નવો બની રહ્યો છે એમના ઘરની નીચે જ. અમે કડીમાં આવ્યા છીએ નંદ મહોત્સવના નિમિત્તે. દર્શક મિત્રો, કૌશિકભાઈ ભોજકને મળીને આનંદ થયો હશે. મળો તો ખરા, આ કાર્યક્રમમાં આપણે મળવા જેવા માણસને મળીએ છીએ, કૌશિકભાઈ ભોજકને. માતાજીની ગરબીથી આપણે સમાપન કરીએ. જય કવિતા.
તુમ બાલા નારાયણી માં, અંબા તું આનંદમયી માં, કાલી તું કલ્યાણમયી માં, તુમ બાલા નારાયણી માં, તુમ બાલા નારાયણી માં. જો ભજેગા માँ को સદા, જો ભજેગા માँ को સદા, સોહી પરમ પદ પાએગા, સોહી પરમ પદ પાએગા, સોહી પરમ પદ પાએગા, સોહી પરમ પદ પાએગા.
નમસ્કાર.